તે સાહેબ અમારે તોતલા ત્યાં ભણવા બેઠેલા બધા, જા હલે તારો પહેલો નંબર, એ તું પાતળ વયો જા, તારો છેલ્લો નંબર, એ મિત્રી તું ઓલી કરી દે. એમાં ગોવિંદા નામનો છોકરો ઈ મોડો પડ્યો. હમણાં એક સાહેબ એક છોકરાને કીધું કે નવ વાગ્યાનો ટાઈમ છે સ્કૂલનો, કેમ અગિયાર વાગે આવ્યો? એ કે સાહેબ આપણે ગમે ત્યારે આવીએ, તમારે નિશાળ ચાલુ કરી દેવાની, વાટે નહીં તમારે વાટે નહીં રહેવાનું સાહેબ, તમારે ચાલુ કરી દેવાની, રાહ જોવાની જ નહીં. હા, ઓલો મોડો આવ્યો અને હજી આવ્યો તા તો સાહેબ ખીજા ગયા, ગોવિંદા બપોર થયા, બપોરની માથે એતવાદી ગયો, છદમ આવી જવે. અને ઓલો વાહે હાથ રાખીને ઉભો, કેમ મોડો આવ્યો? એમાં તને સાહેબ મારી ઘેરે છે ને મહેમાન આવ્યા. મહેમાન આવ્યા એમાં તારે હું છે, ઘરના હું મરી ગયા નહીં, બધા ટેસ્ટ થી ઘેરે જ છે, પણ એમાં છે ને સાહેબ મહેમાન આવ્યા ને તે તારે પાછળ કેમ હાથ રાખ્યા, પાછળ હાથ કેમ રાખ્યા? સાહેબ તમારે હાથું દૂધ પાક લાગ્યો. સાહેબ પણ દૂધ પાક નું કોઈ હો, ક્યારેક ક્યારેક ભણાવતા ભણાવતા દૂધ પાક યાદ આવી ગયો તો દૂધ પાક ના દૂધ પાક એટલે દૂધ પાક છોતલાવ ઘરની ભગત ભે હોય, એમાંય પાદેથી ભે હોય, એ દૂધને એમ કહેવાય ઘાતું ઘાતું હલાવી હલાવી તનનો પોદો કરી નાખ્યો હોય, બાથમાંથી ચોખા નાખ્યા હોય, આવતું જાવતું જાયફળ નાખ્યું હોય, અને પછી ગુતુ ગુતુ ગુતલા પી અને હાથે કોથે છોકરા દીવા થાય હો. આવા તો દૂધના દૂધ પાકના વર્ણન કરતો, એને હવે દૂધ પાક આવે કેવું થયું છે? મારો દીકરો દૂધ પાક લાવ્યો, ભલે ગોવિંદા મોદો આવ્યો, તારી જેટલો આ નિચારમાં છોકરો કોઈ ઊંચા નહીં. એ ગુગલા તું માહે જા, ગોવિંદાને આગળ બેવા દે. તા તો સાહેબ ત્રણ ચાર હબડકા લઈ જાઓ. વાહ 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 દૂધ પાક વાહ. હે ગોવિંદા, કોઈ જી તને આ દૂધ પાક લઈ જવાનો વિચાર કેમ આવ્યો? એ કે એમાં છે ને સાહેબ, એમાં તું છે? એ કે દૂધપાકમાં શું છે? એ કે દૂધપાકમાં દૂધપાક જ છે, પણ એમાં એમ છે તે મહેમાન આવ્યા ને સાહેબ, તે મારા બા કે દૂધ પડ્યું છે તો દૂધપાક કરી નાખી. તે મારા બાએ દૂધપાક કર્યો. દૂધપાક તો કર્યો એટલે તો અહીંયા અહીંયા આવ્યો, પણ તું કે એમાં એમ છે તો એમાં કે છે? ઈ જ કહું, એમાં તું છે એ કહું. સાંભળો સાહેબ, જો ગોવિંદા કાંઈ બાંધતોડ કર્યા વગર જે ઘટના ઘટી હોય તારે મને કહેવાની છે. લગભગ નો એમાં લી કાંઈ ઈ કે ઓછું વધુ કરું સાહેબ તો તમારી માના સાંભળ.
મારા ભાઈ દૂધ પાક કર્યો, તે ટોપલું ઉતારીને થદવા મૂક્યું. મારા બા ઢાંકતા ભૂલી ગયા અને એમાં છે ને સાહેબ શેરીનો કૂતરો આવ્યો અને શેરીના કૂતરાએ દૂધ પાકને ત્રણ જીભના લબદકા લઈ લીધા. મારા દાદા આઘા બેઠા હતા, ન્યાલી છૂતો બદિયાનો ઘા કર્યો તો કૂતરો ઉલ્લીને તોપમાં પડ્યો. મારા મોટા દાદા હતા, એને મોઢું પકડીને કૂતરાને ડોક પકડીને બારો કાઢ્યો, હજી બોચ્યો નથી. આ આખો અંદર છે એ કઈ નહીં. કૂતરાને સાહેબ આમ ઘા કરી નાખ્યો. પણ હવે આ દૂધપાકનું શું કરવું, એનું વિતરણ તો કરવું કે નહીં? તે મને યાદ આવી ગયું કે મારા સાહેબ કારક કારક પોતાના ક્લાસમાં દૂધપાકની વાતો કરે તા લારું વહી જતી હોય, તો ચાલ મારા સાહેબ હાથું આ દૂધપાક લેતો જા. કૂતરાનો હતો દૂધપાક, તારી જાતના ગોવિંદા એક પવિત્ર શિક્ષકને અપનાવી દીધો. આઠ છૂટો લોટાનો ઘા કર્યો પણ નિશાળમાં હમદડી મળ્યો, કળશો રમવા કળશો ગોબાઈ ગયો. તા તો ગોવિંદો મળ્યો રોવા રોવા મળ્યો. સાહેબ કીધા એક તો કૂતરાનો એ તો દૂધપાક, કૂતરાનો એ તો નહીં, કૂતરાનો અભિષેક કરેલો દૂધપાક. તે મને ખવડાવી દીધો, છતાં નો આવીને પાછો રોવા બેઠો છો, કેમ રડે છો? મને મારા બાપા માર છે એટલે. એમાં તારા બાપા શું મારે? કે ઈ લોટો મારા બાપાના લોટે જવાનો હતો. સાહેબ હજી બેફાન છે. પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસા ના મિલે વો તો બિના કૃપા ભગવંત. પ્રિય બોલવું સજનતા ગણ દાતારી સુરપંથ. મીઠું બોલો. કોયલ શું બોલે એ સમજાતું વાત ઈ ચાલતી, કોયલ શું બોલે એ સમજાતું નથી, છતાં એનો ટહુકો મીઠો લાગે. આ તો સારું છે, સમજતા નથી. ક્યારેક ક્યારેક દેતી હશે કોયલ આપણને ભાળે કે અહીંયા આંબા હેઠે ન્યા ખાટલો નાખીને મીર્યો, અહીંયા ન હક લેવા દેતો. કું એટલે હવે મેં કીધું ને માતાઓ બહેનો ને બાળકો ને બધા આ છોકરાઓ મને બહુ ગમે. હા, કેવા ભાગશાળી. ટાઈમે, હા બરોબર ટાઈમે આવ્યા. હું ભૂઈને કર્યા છે તમે સાહેબ, હે ખાધેલ પીધેલો પણ હું બધા ભાઈ એક એક વાર બધા, હા, અને તાળીઓથી વધાવો. આમ જો લોટ કાંઈ જવો, આમ ફેર થોડો આમ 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 વધાવો, તાળીઓથી વધાવો. કેટલા ઉભો રે ને ઘડી ઉભો. કેટલું ભણ ભાઈ, કેટલા ભણ? ત્રીજું બોલો. હા, અહીં લે ઊભો થા, હુડી હાવ. હા, તમે બે ઊભા થાવ.
આ એક ત્રીજું, તું તો પાંચમું ભણતો હોઈશ, ભલે નાનો હતો. કેટલું ભણ્યું? છઠ્ઠું. વાહ, લે લે, વર વજ્યો ડો. તું તું એ હા કઈ દે, તને તો બેન જ ભણાવે ને. હે તો હું કેમ હર્ષદ સાહેબ ભણાવે? હે તને કઈ દે તું એ તે બે જાઓ બે બે ભણો છો એ જ મોટી વાત છે. કોઈ એમ કે પરસો હું ભણે એ પરસો. હે કેવા ભાગશાળી છે, આ એટલું એટલું ભણે તો આવા કપડા. આપણે ભણતા તે હતા આવા? મરી ગયા ખાખી સડિયું પહેરી પહેરી. ના તો કોણ મારો બાપો એ કરે એ એક. હા, એને જાણે રૂપાના પતરા છોડ્યા હોય એવું થયું. પણ એને બદલે ક્યાં ભગવાન પહોંચાડ્યા. આજે આપણી ઉપર કૃપા નહીં, બીજું શું? આ આ યુગમાં જ્યાં મારે હવે જે કહેવા જાઉં છું એ વાત એ કરવા જાઉં છું કે આ વ્યવસ્થાની અંદર આપણા જીવનમાં આવી કથા બેહી જાય તો કેટલું ઉજળું થાય. પેલા આપણી પાસે પૈસો નહોતો સાહેબ, એટલી બધી સંપત્તિ નહોતી, પણ સંસ્કાર હજી હજી નથી ખૂટ્યા. કે વડીલોએ કેટલું એવું બેલેન્સ કર્યું છે કે આ વડીલોના નામ ઉપર હજી આપણે હાલ્યા જઈએ. નહીતર અમુક જો કે અમુક તો હજી આપણા ગામડામાં હજી જો અમુક અમુક વડીલ તો ઉપરથી ખીજાવા જાય. ગામ હોય ત્યાં બે હોય, ગા નીકળે એને ગડબડિયાને ઘા કરતા હોય, ભૂણું નીકળે ત્યાં ઘા કરતા હોય. કાંઈ નહીં તો એમણે બેઠા બેઠા લાકડી ઉપર સાડતા હોય, કાંઈ નહીં તો ઓટલે બેઠા આ કોની હો તું. ગામ હોય ના હોય એક બે રીહદાર, રીહ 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 સિવાય કાંઈ હોય જ નહીં. કોઈક મહેમાન હું આવ્યો, એ ક્યાંથી આવ્યો, આમ આવા દાજી જ હોય. એક છોકરા એવા બાપા ખીજાવતા બહુ રીહદાર, તે છોકરાનું પરિણામ હતું તે અગાઉ તૈયારી કરી લ્યો કે કાલ પરિણામ છે, છોકરાનો વાહણો ફાડી નાખો તો એને ભરોસો હોય ને કે આપણો ઉડ્યો જ હોય એમ. અમારે જગદીશ ત્રિવેદી છે ને, જગદીશભાઈ ત્રિવેદી, જગદીશભાઈનો છોકરો હોશિયાર છે. આ તો સાઈન એને જોક્સમાં નાખ્યો એનો એનો દીકરો, બાકી કાંઈ એનો દીકરો તો અત્યારે કેનેડા ભણે છે ભાઈ, સારો હોશિયાર. પણ એણે ને એનો એ કે મારો છોકરો દસમામાં ત્રણ વાર નાપાસ થયો, ચોથી વાર પરીક્ષા દેવા ગયો ત્યારે કીધું બટા જો આ વખતે જો નાપાસ થયો તો બાપ દીકરાનો સંબંધ પૂરો. ચોથી વાર પરિણામ લઈને આવતો હતો ત્યાં જગદીશભાઈ હામા મળ્યા, કીધું કાં શું થયું? હતા જગા તું કહેતો હતો એવું જ થયું. છોકરા બાપ દીકરાનો સંબંધ પૂરો કરી નાખ્યો, જગો જ કહી દીધો હામે.
એટલે એક છોકરાને સાહેબે કીધું કે અહીંયા બેટા, તું ગણિતમાં બહુ હોશિયાર છો. અમારી સ્કૂલમાં બનેલા વાત, બહુ તો તું ગણિતમાં હોશિયાર છો, સોમાલી સો માર્ક લીધા તે, એક દાખલો પૂછી લઉં એટલે મને રાજીપો થઈ જાય. તાક પૂછો. તાક તારા બાપુજી પ્રતાપભાઈ પાસે પાંચ લાખ રૂપિયા લઈ આવે, પ્રતાપભાઈ મોભ પાસે યોગીભાઈને આડા રાખી બે વર્ષ પછી ચોવીસ મહિનાનું બે ટકાના દર સાથે તારા બાપુજી પ્રતાપભાઈને કેટલા રૂપિયા પરત આપે? બોલો કે એક રૂપિયો મારા બાપા નો આપે. તા કે કેમ ગણિત નથી જાણતા? ગણિત તો જાણું, પણ તમે મારા બાપા નથી જાણતા. એને લીધે એના દીધા નથી, મંડળીના બૂસ મારવાના મુહૂર્ત જ મારા બાપાએ કરેલા. અરે ભાઈ, એક એક કહું ને, આમ ખીજાવદાર બાપો ને એમ થાય કારે છોકરા હરપાલસિંહ આમ ગામમાં આવે ને ભૂકા કાઢી નાખી એમ. પરિણામ છોકરાનું તે દી બાપો બે દીથા તૈયારી બેઠેલો, કાલ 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 ભૂકા કાઢી નાખ. અને છોકરો હજી ઘીરે, બાપ ઘેરે પગે, છોકરો ઘેરે જ હતો અને હાથમાં માર્કશીટ લઈને આટા મારતો છોકરો. તા તો ભરદીને બાપે ખેંચી લીધી. આમ જોયું, ગણિતમાં પાંત્રીસ, ગુજરાતીમાં સાડત્રીસ, વિજ્ઞાનમાં છત્રીસ, શાળીની બારી એક માર્ક નહીં. અને હેઠે આચાર્ય શ્રી ભાસ્કર ભટ્ટ. એનો બાપા ક્યાં ભાસ્કર દાદો હજી જીવે? અમને ભણાવતો આ તારો બાપ, અમને ભણાવતો. અને પૂછ્યે ભાસ્કર દાદાને, અમે કેટલા હોશિયાર હતા. આ ચાલીસ ટકા, એક ચાલીસ ટકા લાવ્યો, શરમ આવી જાવ બેટા. છોકરો કે ભાસ્કર દાદા કેદુન ગુજરી તેની સાઈ કેમ? કે તમારું છે, કેટલા હોશિયાર છો એ જોતો હતો. આ તો જૂના ટકમાં ઝીડ્યું, મારું તો એ નેવું ટકાનું દફતરમાં પડ્યું. હવે પેટની પ્રજા પાછી પાડે પછી તો હેઠા બે તમારે ગુણો આડો આવડો ખોખો ખોળો નહીં કરવાનો, જે વસ્તુ ના પડી હોય ને પડી રહેવા, પાછો સલાહ દેવા. પણ દાદા ભાગવતના મંડપમાં બેઠા છે, ભાગવતમાં કથા આવશે જ, પણ મને અતિ ગમતો પ્રસંગ હોય દેવકીની કુખે.